શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સતત નવમા વર્ષે પણ 300 જેટલી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવી હતી. પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જ્યાં દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે વ્રત કરતી કુંવારિકાઓને કાછિયા પટેલ સમાજ દ્વારા ડ્રાયફ્રૂટની કીટ આપવામાં આવે છે. સતત નવમા વર્ષે અંદાજિત વિવિધ વસ્તુઓ જેવી કે અખરોટ, કાજુ, બદામ, દ્રાક્ષ, આલુ, ખારેક, કેળા, વેફર, સિંગદાણા મુરબ્બો, કોપરાની કાચલી, ઉપવાસની ચીકી, ઉપવાસની ચોકલેટ, ઉપવાસનું ઠંડુ પીણું સહિત પાકીટની 3થી 3.5 કિલોની અંદાજિત 370 જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી, કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિનભાઈ ગાંધી, કાછિયા પટેલ જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ ગાંધી સાથે મંડળના ઉપપ્રમુખ, મંત્રીઓ તેમજ કારોબારી સદસ્યો, સામાજિક આગેવાનો પપ્પુભાઈ પટેલ, અજયભાઈ ગાંધી, કોર્પોરેટર પરેશભાઈ ગાંધી, સંતોષભાઈ પટેલ, અગ્રણીઓ તથા દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોના હસ્તે કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં સમાજની ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ અને તેઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સમાજ દ્વારા દર વર્ષે સમાજ માટે સમૂહ લગ્નોત્સવ, નોટબુક વિતરણ, વિધવા સહાય સાથે સમાજ ઉત્થાન માટે ઉમદા કાર્યો પણ કરવામાં આવતા હોય છે.
આજરોજ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે લગભગ 370 બાળાઓને ડ્રાયફ્રૂટ કીટ 3.5 કિલોની અમારા જ્ઞાતિના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધી, માનનીય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ અને સમાજ અને બીજા સમાજના પણ જે દાતાઓ છે એના દ્વારા આજે 3.5 કિલોની કીટનું વિતરણ કર્યું હતું. એમાં સતત આ કાછિયા પટેલ પ્રગતિ મંડળ સતત નવમા વર્ષથી આ ડ્રાયફ્રૂટ વિતરણનું કીટનું વિતરણ કરે છે અને સાથે સાથે એવા સમાજના બધા એવા ઘણા એવા કામ કરે છે કે સમાજને પ્રોત્સાહન મળે.